વરસાદની ઋતુમાં ભૂલથી પણ નહીં ખાતા આ કઠોળો, નહીતર પેટની સમસ્યામાં થશે વધારો.
વરસાદની ઋતુ આવતાની સાથે જ પેટ સંબંધિત સમસ્યાઓ પણ વધવા લાગે છે, કારણ કે આ ઋતુમાં આપણા શરીરની પાચન શક્તિ નબળી પડી જાય છે. આયુર્વેદ અનુસાર ચોમાસાની ઋતુમાં વાત અને કફનું અસંતુલન રહે છે, જેના કારણે ગેસ, અપચો અને પેટમાં ભારેપણું જેવી સમસ્યાઓ સામાન્ય બની જાય છે. આવી સ્થિતિમાં આહાર પર ખાસ ધ્યાન આપવું અને યોગ્ય ખોરાક પસંદ કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. ચોમાસાની સિઝનમાં કયો ખોરાક ખાવો જોઈએ અને કયો ખોરાક ન ખાવો જોઈએ તેનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. ઘણા લોકો ફરિયાદ કરે છે કે કઠોળ ખાધા પછી તેમને વારંવાર પેટમાં ગેસની સમસ્યાનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં ખાસ કરીને ચોમાસા દરમિયાન કયા કઠોળનું સેવન ન કરવું જોઈએ તે વિશે આપણે જાણીશું.
1. રાજમા.
મોટા ભાગના લોકોને રાજમાનો સ્વાદ ગમે છે, પણ તે પચવામાં ભારે હોય છે. વરસાદની ઋતુમાં રાજમાનું સેવન કરવાથી પેટમાં ગેસ અને ભારેપણું થઈ શકે છે, તેથી રાજમા ખાવાનું ટાળવું જોઈએ.
2. અડદની દાળ.
આ સિવાય અડદની દાળ પચવામાં સૌથી ભારે માનવામાં આવે છે. વરસાદની ઋતુમાં આ દાળને પચવામાં ખૂબ મુશ્કેલી પડી શકે છે. આનાથી ગેસ, અપચો અને પેટમાં દુખાવાની ફરિયાદો પણ થઈ શકે છે.
3. ચણા.
ચોમાસાની ઋતુમાં રાજમા અને અડદની દાળ સિવાય ચણાનું સેવન પણ ટાળવું જોઈએ. ચણાની દાળનું સેવન કરવાથી અપચો અને પેટમાં સોજાની સમસ્યા વધારી શકે છે. જ્યારે પણ કઠોળનું સેવન કરો છો ત્યારે તેને ઉકાળતી વખતે જે સફેદ ફીણ આવે છે તેને દૂર કરો. આ ફીણ અપચો અને ગેસનું કારણ બની શકે છે. આ ઉપરાંત દાળમાં હળદર, હિંગ, જીરું અને આદુ જેવા મસાલા ઉમેરો, જેનાથી કઠોળને પચવામાં સરળતા રહે છે.
મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. સાથે વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક લોકો સુધી સાચી અને ઉપયોગી માહિતી પહોંચી શકે. તેમજ મિત્રો, તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને પણ જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.